હવે જો અમે જઈએ છીએ હનુમાન દાદાએ. આજનો આપણે છે મોટો વ્લોગ. જો એટલે જો આપણે હનુમાન દાદા પહોંચી જાય એવી ગાડી આપણે કરી દેવી પાર્ક. તો હેલો મિત્રો, જો અમે બધા એવો જઈએ છીએ હનુમાન દાદાએ. જો એટલે અમે સીવી નીલો જો વાંદરાયું કરતો હાલ્યો જાય છે.
ગજબ બેઇજ્જતી હે.
નીલો જો કાક ભાળ્યું નથી ને આ ખાવાનું શરૂ કર્યું. તારું બાપ એમાં ઝેર હોય.
અચ્છા.
લઈને લઈને થાકી ગયા છે. તો એ જો હવે હળવે હળવે સડાઈ કરી રહ્યા છે. મિલનભાઈ જો આપણે વ્લોગ બનાવીને તૈયારી કરે છે. જો
થાકી ગયા બધા. ઉમાભાઈ ફૂલ થાકી ગયા. કાલ તું ક્યાં માંગે?
કાંઈ નહીં, જો અમે તમારી ઘણે વ્લોગ બનાવી.
બનાવો. દર્શન. ભાઈ સડાઈ થઈ ગયા, અડધો જો ઓલા બેઠા ને.
આ દર્શનભાઈ જો હળવે હળવે હાલ્યા જાય છે. તે સડી ગયા તા અહીંયા જો સતરંગનો નજારો દેખાવા માંડ્યો છે. અને હવે આપણે પણ થાકી ગયા હેવી. એટલે જો હળવે હળવે હવે આપણે હાલ્યા જવી હેવી. અહીંયા જો અમે ઘડે કાંઈ બેઠા હતા, હવે અમે હાલવા માંડ્યા છીએ. હવે જો આગળ વધતા હતા, હવે જેમ બને એમ. હાલો એ ઉતાવળા, હાલો હાલો. આ જો મિલનભાઈ જો કાક વ્લોગ ઉતારવે. એ નીલા કેમ આગળ આગળ હાલ્યો? હળવે હળવે હાલ.
મિલન અલા બોલો સેમસંગ S24 ultra.
આ શનિવાર એટલે હનુમાન દાદા દેવી સીવી.
તમારા હાથમાં શું છે? કીડિયારું ક્યાંક નથી લાવતા ને?
ના ના મોટા. વિવો નો આવે છે 60,000 નો.
જો તમારે પણ હનુમાન દાદાના દર્શન કરો તો છેલ્લા લગી વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે નીલમભાઈ જો, નીલેશભાઈ તો એવા વાંદરા કોઈને દોડે ને આપણે જો આપી જાય. હા મિલનભાઈ, દર્શન ને વિમલો તો તઈને એ હાલ્યા આવે કદરક કદરક. અહીંયા બહુ જાજુ, અહીંયા બહુ બહુ ઘણા જંગલ હે દેખો.
और जंगल में तीन चार દીપડે है।
હનુમાન દાદા કેડી આવેલા છે તો ત્યાં જો કેટલાય કીડિયારું પૂર્યું હોય એટલે જો એ કીડિયું ખાવા હેલી જાય છે. જો
આનંદ ને આનંદ ભીણો.
આનંદ છે ભીણો છે આપણે નહીં ભીણો લગભગ ઈ ભીણો બાર ભીણો હોય તો.
બાર હું હાવ ને ભીણો આઠ ચોપડી.
મિલનભાઈ ની જો બધે શારે હાલ્યા જાય. આમ કે જંગલમાં જો મોરલો બોલે છે. આગળ વધી ગયા તા અહીંયા જો હરણનું બસું આવી ગયું છે. જો મોરલો બોલે ને નકરો અવાજ જ આવે કરે. જો દાદા આવી ગયા છે તો આ જો મિલનભાઈ દર્શન હોતા કરી લીધા. જો હનુમાન દાદાને અડીને પડખે આવી ગયા, તો હવે આપણે કરી લઈશું દર્શન. તમે પણ દર્શન કરી લ્યો હનુમાન દાદાના. જો અમે મોર પાછળ થોડાક દોડવી, કારણ કે એને થોડાક શૂટમાં લઈ લેવી, પણ એ આવતા નથી. જો બહુ દોડવું પડે. જતા પણ એ બરોબર શૂટમાં આવ્યા નહીં. મિલનભાઈ જો ઓશિયાળા ગોણે પછી મોટું કરીને બેસી ગયા. એમાં જો હનુમાન દાદા બે છે, તો આપણે જો બીજા હનુમાન દાદા પણ દર્શન કરવા આવી ગયા. જો તમે પણ બીજા હનુમાન દાદાના દર્શન કરી લો. આપણે જો જંગલમાં રખડ્યા ને તાદ આપણે જો દીપડાના હગડ મળી ગયા છે. આમે આગળ ગયા તાદ અમારા બાબુ ની હોતક આવી ગયા. જો હનુમાન દાદાના દર્શન કરો. જો આપણો ભાઈબંધ કરી સોતક જો સોડા પીએ. પછી હવે આમ નીકળતા ઘર કોઈ તો અહીંયા જો એને મિલન અને એને બધે કરી દીધી એની વાંદરી સાલ. અમે જો અમારી ગાડી નીકળી તો અમે આવી ગયા હવે અમરાપુર. જો તાજ નીલોભાઈ જો અમને ઝાપટ મારે છે અને મારો બેટો ફોન આસકવાનો પ્રયાસ કરે છે. એક ઝાપટ ઠેકી હોય ને એને. તો આજનો આ મોટો વ્લોગ કરવી પૂરો. Bye bye.